એવલાન્ચ આવ્યું, આમાં આ લોકો દબાઈ ગયા અને અમુક લોકોની ડેથ થઈ ગઈ હતી. છે અમારું મોટો એક જ છે, ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ અને ફિટનેસ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું. ટોટલ 4300 કિલોમીટર થઈ ગયા છે આ જર્નીમાં અને 250 કિલોમીટરની જર્ની અત્યારે બાકી છે.
અરુણાચલથી ગુજરાતની યાત્રા કરે છે બેન નિશા. કેમ છો તમે?
હું સારી છું. અમે અરુણાચલ પ્રદેશ ટુ ગુજરાત અમે બહુ સાયકલ ચલાવી છે, ટ્રી પ્લાન્ટેશન કર્યું છે.
પછી એમ ન થાય કે હવે આપણે ફોર વ્હીલમાં વયા જાય, સાયકલ શું હલાવે?
હવે મને સાયકલમાં મજા આવે.
અરે વાહ, ખૂબ સરસ. રસ્તામાં કેવી કેવી તકલીફ પડતી હતી કાંઈ?
ના, પહેલાં તકલીફ પડતી હતી.
અચ્છા, હવે?
ના, એકદમ સરખું ફાવે.
આજે અમારી યાત્રા ચાલી રહી છે, આ અરુણાચલ પ્રદેશથી ગુજરાત મુન્દ્રા સુધીની છે અને આમાં અમે લોકો 7 સ્ટેટ્સ ક્રોસ કરી રહ્યા છે: અરુણાચલ પ્રદેશ, આસામ, વેસ્ટ બેંગોલ, ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાત. વડોદરાથી લંડન સાયકલિંગ કરી છે અને અત્યારે આ સાયકલિંગ કરી રહ્યા છે. અમારું મોટો એક જ છે, ચેન્જ બિફોર ક્લાઇમેટ ચેન્જ અને ફિટનેસ માટે અવેરનેસ સ્પ્રેડ કરવાનું. તો અમે લોકો દરેક જગ્યાએ જ્યાં પણ જઈએ છીએ ત્યાં છોડ વાવીએ છીએ અને સાથે સાથે છોકરાઓને સ્કૂલ્સ, કોલેજીસમાં, યુનિવર્સિટીઝમાં મળીને એમને ફિટનેસ માટે મેસેજ આપી રહ્યા છે. તો આ જર્નીમાં અમે લોકો around more than 1 lakh trees આ જર્નીમાં વાવ્યા છે. આ પણ બધા કેમ્પસ એરિયામાં વાવ્યા છે કે એની દેખરેખ કરીને આ મોટા થઈ શકે.
જી,
તો અમારા મોટો છે કે આપણી જે અર્થ છે આ વધારે ગ્રીન બને અને ગ્લોબલ વોર્મિંગને અમે ક્યાંક સુધી અટકાવી શકીએ.
વાહ, ખૂબ સરસ. આવો વિચાર કોને આવેલો?
આ વિચાર અમારું એક રિયલ કોઝ ઉપર છે.
જી.
જ્યારે હું માઉન્ટ એવરેસ્ટ પહેલાં માઉન્ટ મનાસલુ ક્લાઇમ્બ કરતી હતી, 7000 મીટર્સની ઉપરની હાઇટ ઉપર હતી, ત્યારે મારા જે કલીગ્સ હતા, આ એવલાન્ચ મારાથી 100 ફૂટ આગળ હતા અને એવલાન્ચ આવ્યો, આમાં આ લોકો દબાઈ ગયા અને અમુક લોકોની ડેથ થઈ ગઈ હતી.
ઓહો,
ને સેમ ટાઈમ 4 ઓક્ટોબર 2022એ અરુણાચલ, આપણા ઉત્તરાખંડમાં એવલાન્ચ આવ્યું હતું. આપણા જે અહીંયાના છોકરાઓ ટ્રેનિંગ લેતા હતા માઉન્ટેન્સમાં, નહેરુ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માઉન્ટેનિયરિંગમાં, ત્યાં 29 સ્ટુડન્ટ અને ટીચર બધા એવલાન્ચમાં દબાઈને એમની ડેથ થઈ ગઈ હતી. ત્યારે નિલેશ સર ઉત્તરાખંડમાં હતા અને ઉત્તરાખંડમાં એમને કોલ આવ્યું હતું રેસ્ક્યુ માટેનું. તો આ જ્યારે અમે આ બધું જોયું, આ બધું ગ્લોબલ વોર્મિંગના લીધે થઈ રહ્યું છે, તો ગ્લોબલ વોર્મિંગને રોકવા માટે અમે શું કરી શકીએ છીએ? તો વધારેમાં વધારે વૃક્ષારોપણ કરી શકીએ છીએ. આ વિચાર ત્યારથી આવ્યું હતું. તો ફર્સ્ટ ડ્રીમ જે હતું માઉન્ટ એવરેસ્ટ, અને પૂરા કર્યા પછી તરત જ અમે લોકો આના ઉપર વર્કઆઉટ કરવા ચાલુ કર્યું કે હવે નેચરને બચાવવા માટે અમે કઈ રીતે કામ કરી શકીએ છીએ.
બરોબર છે.
કેટલા કિલોમીટર થયા છે યાત્રામાં?
અમારે ટોટલ 4300 કિલોમીટર થઈ ગયા છે આ જર્નીમાં અને 250 કિલોમીટરની જર્ની અત્યારે બાકી છે અને 60 ડેઝ, આજે 60 ડે છે અમારું અને 2 દિવસ પછી અમે લોકો મુન્દ્રામાં આ જર્નીને એન્ડ કરવાના છે. 62 ડેઝમાં આ જર્ની પૂરી થઈ જશે. આ જર્ની અમારી 31 ઓક્ટોબર 2025માં ચાલુ થઈ હતી. 150th birthday of our Iron Man of India Sardar Vallabhbhai Patel, એમના બર્થડે પર આપણે ચાલુ કર્યું હતું. એમને આ રાઈડ અમે ડેડિકેટ કરીએ છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
તકલીફ રોડ ટેરેન જે છે આ બહુ અલગ અલગ છે, સાથે સાથે વેધર, દરેક ટાઈપનું વેધર મળ્યું. અમુક સ્ટેટ્સમાં હ્યુમિડિટી બહુ વધારે હતી, પછી સવારને સાંજે બહુ વધારે ઠંડી હોય અને બપોરના ટાઈમ જે છે આ બહુ બહુ વધારે તડકો હોય, આમાં સાયકલ ના ચલાવાય, એક્ઝોસ્ટ થઈ જાય. પછી મધ્યપ્રદેશનું પોર્શન જે હતું આખું ઠંડુ હતું અને જેમ આપણે ગુજરાતમાં એન્ટર થયા દાહોદથી બહુ જ વધારે ગરમી. તો આ જે ફ્લક્ચ્યુએશન ઓફ વેધર છે આ બહુ વધારે અમને થોડુંક અમારી રાઈડને થોડુંક ઇફેક્ટ કરે.
તો રાજકોટ તમને કેવું લાગ્યું ખાસ તો?
રાજકોટમાં અમને બહુ વધુ પ્રેમ મળ્યું છે લોકોનું.
જી
કાલે અહીંયા સ્વદેશી રન હતી, ત્યાં અમે લોકોને બોલાવવામાં આવ્યો હતો, બધા રનર્સ જોડે અમે લોકો મળ્યા હતા.
જી, વાહ,
આજે અમે અમારા જોડે એટલા બધા સાયકલિસ્ટો આવ્યા છે જે અમારા જોડે રાઈડ કરવાના છે.
જી જી
અહીંયાના ગુજરાત પોલીસ જે છે અમને સપોર્ટ કર્યું.
જી,
અમે જ્યારે રાજકોટમાં એન્ટર થયા, અમારા જોડે સેફ્ટી માટેનું એમની પીસીઆર વેન આવી ગઈ અને છેક અમારા ડેસ્ટિનેશન સુધી અમને મૂકીને ગઈ. બધા જે ટ્રાફિક હતા ટ્રાફિકથી બચાવીને અમને અહીંયા સુધી મૂકી ગઈ. તો લોકોનું બહુ વધારે અમને પ્રેમ મળ્યું છે.
બરાબર છે. અને તમે કેટલા લોકોની ટીમ છે અત્યારે ત્યાંથી?
અમે ચાર સાયકલિસ્ટો છે અને અમારી ચાર બીજા લોકોની ટીમ છે, ટોટલ આઠ લોકો અમે લોકો છે.
બરાબર.
અમે ચાર સાયકલિસ્ટો છે, અમારા કોચ છે નિલેશ બારોટ સર અને આ એમની ટેની છે નિક્ષા બારોટ અને આ અંજના યાદવ છે.
જી જી,
તો અમે ચાર સાયકલિસ્ટો છે અને બીજા ચાર અમારી ટીમ છે.
જ્યારે અમે સ્ટાર્ટ કર્યું ત્યારે આ ટેરેન આખું અલગ છે અને east to west Pansong Pass Myanmar બોર્ડરથી મુન્દ્રા સુધીની સફર લગભગ કોઈ સાયકલિસ્ટે ક્યાંય કરી નથી. વચ્ચેના મિડલ પાર્ટમાં કરી છે, પણ આ ટાઈપની સાયકલિંગ ક્યાંય કોઈને જોડે ગાઈડલાઈન લેવા જઈએ ને તો પણ બી ડિટેલ નથી કે ભાઈ તે પાનસંગ પાસ પર શું હશે, કેવો માઉન્ટેન હશે, શું હશે, કોઈ ડિટેલ અમારી જોડે હતી નહીં સમજો, કારણ કે અમે પણ બી ફર્સ્ટ ટાઈમ ત્યાં જઈ રહ્યા હતા.
જી,
કોઈ સાયકલિસ્ટોને પણ બી પૂછ્યું, પણ હા, અમારી જોડે આર્મીના લોકો કનેક્ટેડ છે, એમને જોડે અમે ગાઈડલાઈન લઈને એમને કીધું કે આવું ટેરેન છે, ત્યાં સ્ટાર્ટિંગની અંદર તમારે એકદમ ડાઉન આવશે, સ્ટીપ આવશે, પછી એકદમ સ્ટીપ ચડવાનું આવશે. એટલે એ રીતનું એમની જોડે સલાહ કરીને, અને સાયકલ અને સલાહ તો બધું ઘણું બધું અલગ છે સમજો, કારણ સાયકલિંગ પેડલિંગ કરવું ને એ બહુ ટફ છે.
હમ,
જે સાયકલિસ્ટો છે એ જ જાણી શકે કે એમ કહેતા કોઈ 1 કિલોમીટર આગળ છે ટેરેન, અપ આવશે, ખબર હોય કે 5-6 કિલોમીટર અપ આવતું હોય સમજો, કે ગાડીમાં ગયેલા હોય, એટલે ઘણું બધું ટફ પડે આટલી બધી વસ્તુ.
યસ યસ, એ
બીજું કે સાથે સાથે મારી 8 વર્ષની દીકરીને લઈને ચાલવાનું અને ફર્સ્ટ ટાઈમ આ મોટી સાયકલ ચલાવે છે.
યસ,
એ અત્યાર સુધી ઘરે નાની ચલાવતી હતી, અત્યારે તમે જોઈ શકો છો કે એ એકદમ ઇઝી મોટાની જેમ આ સાયકલ ચલાવીને ચાલી રહી છે.
જી જી,
તો ડાઉનની અંદર એનું બ્રેકિંગ સિસ્ટમ, આ તે એને કવર, ટ્રાફિકની અંદર કવર કરીને ચાલવું. ઘણા બધા ડિફરન્ટ કલ્ચર જોવા મળ્યા. ઘણી બધી રિવર્સ મોટી મોટી જે હતી આપણી બ્રહ્મપુત્ર, આપણે જે કહેવાય ને ઇન્ડિયાની જે શાન આન બાન સમજો, બ્રહ્મપુત્ર છે, આપણે ગંગા માતાનું, પછી નર્મદા માતા, આ બધી રિવરો ક્રોસ કરતાં કરતાં અમે આવ્યા છીએ. એવા અલગ અલગ માઉન્ટેન્સ ક્રોસ કરતાં કરતાં આવ્યા છીએ. અને ટ્રી પ્લાન્ટેશન અલગ જગ્યાએ અલગ લોકો, ધારો કે આસામમાં છે તો આસામમાં આખા એક સિંગર છે જુબિન ગર્ગ કરીને, એમના બધી જગ્યાએ મોટા મોટા પોસ્ટર, ઘરમાં, નાના ગલ્લામાં, કહેવાય ને મોટા ફાઇવ સ્ટાર હોટલમાં, બધી જ જગ્યાએ પોસ્ટર્સ, 24 કલાક એના દિયા જલન, એના નામથી લોકો અમને વૃક્ષ ટ્રી પ્લાન્ટેશન કરાવતા હતા. પછી ધારો કે અમુક એમપીમાં ને એમાં આવ્યા તો નર્મદા માતાના જગ્યાએ આપણને પૂજા કરાવડાવે, ગૌરી ઘાટની તમે પૂજા કરી અને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ સંગાતે અમને ટ્રી પ્લાન્ટેશન કરાવડાવ્યું લોકોએ જોડે રહીને. તો આ બધું અલગ અલગ તમને ઇન્ડિયામાં જોવા મળ્યું, તો બહુ મજા આવી અમને આખી રાઈડની, સમજો. અને ભગવાનની દયાથી એક પણ પ્રકારનો માણસનો ખરાબ અનુભવ નથી મળ્યો. એટલે નથી કહેતા આપણે, આપણે ભલા તો જગ ભલા.
સબ જગવલા. વાહ વાહ. અને માનસિક મનોબળની જ્યારે વાત આવે ત્યારે ખાસ મને નિક્ષાબેનનો વિચાર આવે, કઈ રીતે પોસિબલ?
હા, મેન્ટલી કેવું છે કે બીજા સાયકલિસ્ટોને ખાલી એકલા તૈયાર થવાનું અને મારે અમારે બે જણાને તૈયાર થવાનું હોય, સમજો.
યસ.
એટલે સવારે વહેલા ઉઠવાનું, એને તૈયાર કરવાની, પહેલાં તો કેવું છે કે એને ઉઠાડવાની ટેવ પાડવી, સમજો.
હમ.
હા, હું એમ પણ બી નથી કહેતો કે તરત જ ઉઠી જાય છે. મારે પણ બી એની માટે સ્ટ્રગલ ઘણી બધી કરવી પડે છે. મેન તો ટ્રાફિકમાં બહુ સ્ટ્રગલ કરવી પડે છે, કારણ કે આપણે હજી પણ બી હું એક મેસેજ આપના થકી આપવા માગું છું કે સાયકલિસ્ટોને પ્લીઝ એટલીસ્ટ આપણા ઇન્ડિયાવાળા બધા જે પણ બી છે એ સાયકલિસ્ટોને સમજો અને સાયકલિસ્ટ જતા હોય ત્યારે એમને થોડો વે આપો, કારણ કે એ લોકો પેન્ડલથી છે, એ પગથી સાયકલ ચલાવે છે, તો એમને પ્લીઝ વે આપો.
જી જી.
ઓકે, તમે આગળ આવીને બ્રેક મારી દો છો, અચાનક આમ કટ મારી દો છો, તો સાયકલને બ્રેક લાગીને પછી જે સ્ટાર્ટ કરવું પડે, ધારો કે બ્રિજ છે અને બ્રિજના ઉપર આ પોઝિશન આવી ત્યારે બહુ ટફ પડે છે.
યસ. હા હા.
એટલે હું આ એક મેસેજ આપવા માગું છું કે ટ્રાફિક માટે સાયકલિસ્ટને પ્લીઝ જગ્યા આપો. ઓલ ઓવર ઇન્ડિયાની અંદર દરેક સાયકલિસ્ટો આવા મેસેજ દરેક જગ્યાએ ફેલાવે કે અમને વે આપો.
હમ.
બીજું ફૂડની અંદર હું પ્યોર વેજીટેરિયન છે, અમારી આખી ટીમ પ્યોર વેજીટેરિયન છે, એટલે ઘણી બધી તકલીફો પડી, પણ આવા ક્વેશ્ચન છે ને દરેક જગ્યાએ અમને પૂછવામાં આવ્યા, તો મેં એક જ ખાલી બધાને સિમ્પલ લેંગ્વેજમાં આપી દીધું કે આપણા પ્રધાનમંત્રી મોદીજી છે એ ખીચડી ખાઈને દેશ ચલાવે છે, તો અમને તો ઇન્ડિયામાં ઘણું બધું ખાવાનું મળ્યું છે, સમજો.
જી.
<laughs> તો અમે તો ચલાવી લઈશું સાયકલ, અને ગુજરાતી છે, ગુજરાતી બધું કરી શકે છે.
વાહ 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 ભાઈ વાહ, ખૂબ સરસ.